રોવાઈ ગયું, બોલો. કંઈક આવો બન્યો છે અમારો લોસો. ટેસ્ટમાં તો સારો મસ્ત મજા આવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો ગુડ આફ્ટરનૂન. હા, કેમ કે 12:30 ઉપર થઈ ગયું છે અને વિડીયો સ્ટાર્ટિંગ અત્યારે થઈ ગયો છે. જીનુને મૂકવા ગઈ, આવીને તરત મેં મારી પથારી કરી નાખી છે. હવે આપણે હુઈ જવાનું છે. ફેમિલી, જો આજ મારી પાસે 200 રૂપિયાની નોટ છે, તો આપણે હું જીનુને લેવા જાઉં કે નહીં તો આપણે પાર્ટી કરવાની છે. 200 રૂપિયા છે ને, તો 200 પૂરા નથી કરી નાખવાના, આમાંથી આપણે થોડીક નાની એવી પાર્ટી કરવાની છે, મતલબ કાંઈક ખાવાનું બનાવશું. જીનલને લેવા જાઉં ત્યારે હું લેતા આવીશ, પછી છે ને પાર્ટી કરશું, નાની કે મોટી પાર્ટી ઈ પાર્ટી, તો આપણે પાર્ટી કરવાની છે.
ખાલી ખોખા છે એમ કીધું તો.
તો જો આપણે પાર્ટી કરવાની મેં કીધું હતું ને, હું બેકરીમાં આવી ગઈ છું, જીનુને લેવા આવી હતી, તો હાલો હવે ઘેરે જઈને બનાવવાનું છે.
ખાલી ખોખા છે.
હાલો તો જો કાંઈ નહીં, આપણે લોસો બનાવવાનો છે, તમને ખબર જ છે, લોસો સુરતી, સુરતી લાઈવ લોસો. લાઈવ એટલે ગરમ ગરમ મજા આવે ખાવાની. કા આમાં છે ને આપણે એમ કરવી, થોડોક જ બનાવી, એક ડીશ બનાવવાનો છે, કેમ થાય છે કેમ નહીં જોઈવી. સારો પછી મજા આવે ને તો આપણે બીજી વાર બનાવશું. મિશ્રણ પેલા મિક્સ કરી નાખવાનું, આમાં થોડુંક મીઠું નાખવાનું હોય લોટમાં, અને આને છે ને 5 મિનિટ પડ્યું રહેવા દેવાનું હોય એવું હોય, તો આપણે પડ્યું રહેવા દઈશું થોડીક વાર. હાલો ત્યાં સુધી છે ને આપણે કાંદા કટિંગ કરવાના છે, અને પછી આપણે હમણાં પાછળ જે કપડાં દેખાતા હતા ને એની ઘડી કરવાની છે. અને એ પેલા આપણે શું કરવાનું? ખાવાનું. કામ પછી પેલા શું કરવાનું? ખાવાનું હોય. હા, ખાવાનું હોય તો લોસો બનાવી નાખવી, ગરમ ગરમ મસ્ત ખાઈ લેવી, અને પછી શું કરવાનું? કામ કરવાનું. હા, આવડી ગયું ને? હા, એમ હોય તે. એક કાંદો કાપ્યો ને ત્યાં રોવાઈ ગયું, બોલો. હવે આ કાંદા હું તો એમ કહું, જો અમાર બેન આવી ગયા, હું તો એમ કહું એકે વસ્તુમાં કાંદા નાખવા જ ન જોઈએ. આ કોણ કરે? કેવા લાગે બાપા, આખું બળવા મળી જીનું. ઠીક, હાલો કાંઈ નહીં, આપણે કન્ટિન્યુ. હાલો હવે જો આપણે આ ડીશમાં છે ને તેલ ઓલું કરીને પછી આને ઢાળવાનો છે, અને પછી આમાં મૂકવાનો છે બનવા, અને જોઈએ આપણો લોસો કેમ બને છે. હવે હાલો તો જો મેં એક જ ડીશ બનાવું છું, પેલા ટ્રાય કરીએ કેમ થાય છે કેમ નહીં.
નો હારો બન્યો હોય તો પછી પાછું બગડે, એ કરતા એક જ ડીશ. જો આટલી સેવ પડી છે, આપણે લોસામાં કામ આવી જાય. આ 5 મિનિટ થઈ ગઈ છે, મેં કીધું હવે ચેક કરી લો બન્યું કે કેમ. હાય હાય, આ બની ગયો લોસો એમ. જો મસ્ત મસ્ત ખાવાનો છે અને તમે બધા આવી જાઓ ગરમ ગરમ લોસો ખાવા. જોઈએ આપણે કેવો બન્યો છે. થોડો કડક થઈ ગયો છે પણ હાલશે ને. એ ઓલું શું કહેવાય એમ શીંગ તેલ હોય ને તો એક નંબર મજા આવે, પણ એ તો છે નહીં કાંઈ. તો મેં કીધું કાંઈ નહીં, શીંગ તેલ નથી તો લઈ આવશું. નીચે બેસી જા, સેવ વધારે પડી ગઈ. આમ તો વધારે જ મજા આવશે કા. આપણે હાલો હવે ચીઝ નાખી દેવી, મસ્ત લોસો. જીનલ, જો વિમાન આવ્યું છે બહાર, જાવું છે જોવા કે?
હા.
જા ફટાફટ જોઈને વઈએ.
કાંઈ.
વો ચીઝ વાળો હોય છે ને તો મજા આવશે એમ, બીજું તો શું હોય. ગરમ ગરમ લોસામાં હમણાં વહીને મસ્ત મેસ થઈ જાય.
માં તીખું ન લાગે, તીખું બહુ લાગે છે.
મસાલો છે ને વધારે મને બહુ મજા આવે ખાવાની. હજી થોડુંક ચીઝ નાખી દો, રૂકો કાજીનું.
નકર હું ના રે.
જો કંઈક આવો બન્યો છે અમારો લોસો, પણ સારો જ બન્યો છે મને તેવું લાગે છે. મને ભૂખ લાગી ને એટલે મને સારો જ લાગશે એમ છે. ટેસ્ટમાં તો સારો મસ્ત મજા આવે છે. આ લોટ તૈયાર આવે કે નહીં એટલે ઘરે જાજી મહેનત ન થાય, મજા આવે ખાવાની. કાજી નો ત્યાં ભાવ્યો કે લોસો ખાવાની બહુ મજા આવી ગઈ કાજીનો.
હા. હા.
અને હવે છે ને પવન મસ્ત સારો લાગે છે. લોસો ખાઈ લીધો કે નહીં એટલે પવનમાં મજા આવે છે. અને હવે છે ને કચરો વાળવાનો છે, નકર ફોફા ઉડી ઉડી આખી રૂમમાં હમણાં ક્યાંય ઘૂસી જાહે. કાંદાના કાંદા કાપ્યા હતા કે નહીં તે ઉડીને ગમે ત્યાં વયા જાહે. એ પેલા હું એને વાળી દઉં. પછી આ કપડાં ટીંગાય એ લેવાના છે, અમારે વાટે છે. પણ પવન બહાર એટલો મસ્ત આવે છે ને કે વાત જ ન પૂછો. કા
હા.
તારે હું શું કરવાનું છે?
શું કરવાનું હોય?
શું કરવાનું છે? જીનલના પપ્પા ટી શર્ટ ને સડ્ડી લાવ્યા, જો 100 રૂપિયા નાખી જોડ. કાજીનું આ બે જો પાણીની બોટલો લઈ અને ફોન જોવે છે. કા શું કરો છો? તો એક મોજું ખોવાઈ ગયું હતું, ક્યારની ગોતી હતી, તો મોજું અહીંયા પડ્યું, જો મળી ગયું. હું આવી હતી અત્યારે અહીંયા દૂધ જોવા, દૂધ આવ્યું કે કેમ એમ. જો ભારે લાગે છે થેલી, આવી ગયું હશે, એટલે હું ચેક કરી લઉં. દૂધ આવી ગયું છે અને આપણે હવે એને ફ્રીજમાં મૂકી દેવાનું છે અને ઠંડુ થઈ જાય પછી આપણે પીવાનું છે. હા, જો આ ડોલ છે અને એમાં ભર્યા છે મારા કપડાં. ડોલમાં ભરી દઉં, કેમ કે અહીં કાંઈ મૂકવાની જગ્યા છે ને, શેટીમાં નાખું ને તો વારે વારે ઉસકાવાની થાય. આપણે ક્યાંક જવું હોય, બદલવા હોય કપડાં તો, અને આ ઉપર છે ને અહીંયા સારું રહી જાય છે, તો ડોલમાં પેક કરીને અમારે એક અલમારી લેવાની છે. હવે જોઈવી, જો અલમારી લઈ લેવી ને તો કપડાં અમારા ત્રણેયના આરામથી મસ્ત હમાઈ જાય. પણ અલમારી લેવી ને પહેલાં પહેલાં આને રજા દેવી પડે ને. રાજ એમ કહે છે આને વેચી નાખવી કાચને, પછી અલમારી લેવાની છે. કાચ કોક લઈ જાય તો થાય ને, એવું છે. ત્યાં સુધી તો કપડાં છે ને ડોલમાં ભરવાના રહેશે. હા, જોતો હોય ને તો કહેજો. હા, કેમ કે આ જાશે ને પછી જ મારી અલમારી આવશે કપડાં મૂકવાની. અને હવે છે ને એ રાજનો અત્યારે ફોન આવી ગયો કે મને ભૂખ નથી લાગી. બોલો, હવે રાજને આવું જ હોય સાંજે લગભગ છે ને એને ખાવાનું હાવ એટલે હાવ જ ઓછું હોય રાજને, એવું હોય. તો હવે મારે ખાવાનું બનાવવાનું છે, તો અમારે તો જો પડ્યું છે, હવે નક્કી નથી, બનાવવું તો ઠીક છે, નકર હાલી જશે. અને અત્યારે હમણાં જ તે અમે થોડીક વાર પહેલાં લોસો ખાધો હતો ને તો મને તો હજી પેટ ફૂલ જ છે, ભૂખે લાગી નથી. અમારે જીનું માટે હવે જો એને ખાવું છે તો કાંઈક બનાવી દઈશ. અને આપણે અહીંયા વીડિયો હવે પૂરો કરી નાખવી, કેમ કે હવે કાંઈ બનાવવાનું છે નહીં. ખાઈ લીધું ને લોસો, મજા આવી ને? તમને લોસો કેવો લાગ્યો ને એ કમેન્ટમાં કહેવાનું છે, અને જેને લોસો ખાવો હોય ને એને કમેન્ટમાં કહેવાનું છે, પછી હું બનાવીશ લોસો સુરતી. મજા આવે ને ખાવાની, મને તો બહુ ભાવે. હા, તો કાંઈ નહીં, સારું હાલો હવે લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને એ તમારે કરવાનું રહેશે, બરાબર? જો કે તમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી જ નાખ્યું છે, રોજ રેગ્યુલર મારા વીડિયો જોવો છો એટલે. અને જે વ્લોગ બનાવતા હોય ને એ મને કહેજો આમાં તમારી ચેનલનું નામ શું છે, એટલે હું એને સબસ્ક્રાઈબ જરાક કરી નાખું એમ. કેમ કે આઈડિયા ન હોય ચેનલનું નામ, એટલે આમાં લખી નાખો એટલે તો મને આઈડિયા આવે, મને ખબર પડે ને કે કોણ કોણ વ્લોગ કરે અને કોણ કોણ મારી જેમ રોજ આવું કન્ટેન્ટ ગોતતા હોય, કાંઈકનું કાંઈક વીડિયો બનાવવાનું. જો કે અમારે સુરતમાં ઝાઝું મળે નહીં, એટલે અમારે લોસાના ને એવા કંઈક લોટ ને બધું લાવવું પડે, અને દેહમાં તો સારું રહે. આ શેરીમાંથી આ શેરીમાં આટો મારો ને ત્યાં બ્લોગ બની જાય, બે ત્રણ પાડોશી ભેગા થઈને. તો મળવી કાલ. લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. મહાદેવ મહાદેવ, જય દ્વારકાધીશ.